આપણે એક પાર્ટીની જગ્યા જોવા જવાનું છે. એની જે જમીન હે ને એ હડપલી લેવાની છે. ઓકે, ચલો, તમે આવું જ છું.
આ જગ્યાએ મારી છે.
ડૉક્ટર, ક્યાં ચાલે?
હા, બોલો. ખેતરમાં જાઉં.
તમારી કંઈક જમીન પડી છે?
આ જમીન તો પડી હે.
તો જમીનના ડબલ રૂપિયા કરવા છે.
હા, કરવા છે.
તો આવો રા તાણે જમીનના કાગળિયા લઈને, હું ડબલ કરી આપું અમારી હવેલી પર.
ચો આયે, ચો આયે? હવેલી, હવેલી ચો આવી?
હું તમને નંબર આપું ને મારો, લાવો, આ મારો નંબર છે, ત્યાં આવી જજો.
હા, તો લો તાણ. સારું,
હા, ઠીક છે, ઠીક છે.
હા, પાંચ વાગે આવી જાય. સારું તાન જો. હડે હું પતો તો પૂછું પેલા ભાઈને, પૂછી ગયો તો ખરા જ. હલો,
હા પાર્ટી, આપણે સામે જ છે અહીંયા.
હા, હવેલી ચો સામે હે?
હા હા, આવી જાઓ, ઉપર જ છું હું.
તો હું હાલ જ આવું તાણ. હા, ઉપર આવું.
ઉપર આવી જાઓ,
આવી જો.
આવી જાઓ અંદર. બેસો ને. ઠીક છે. અને આપણી જમીન હડપી લેવાની છે, બરોબર?
જમીન લઈ જા, ઘરના બધા કાગળિયા કમ્પ્લીટ છે.
હમ હમ અને ડબલ રૂપિયાનું કહીને મેં જાળમાં ફસાવી દીધો છે. આના પાસેથી સહી કરાવી દો. ઓકે જ છે બધા કાગળિયા. ચલો, સહી કરાવી, સહી કરી નાખો કાગળિયા પર. ઠીક છે, ડબલ પૈસા કરી નાખીશ બે મહિનામાં તમારા.
હું બોલો.
અંગૂઠા કરી દેવા.
એના પાછળ પણ સહી કરી નાખો.
પાછળ
ઓકે,
લો, અંગૂઠા કરી દીધા, બસ જોઈ લો.
ચલો, બે મહિના પાછી આવજો તમે, બરોબર? તમારા ડબલ પૈસા થઈ જશે બે મહિનામાં.
કઈ થઈ જશે? બે મહિનામાં?
ઓકે, ઠીક છે.
તો બે મહિના છેડી આવું છું. હો.
આ કાગળિયા હવે અમારા પાસે રહેશે.
સારું.
બેસો બેસો બેસો, ચા મંગાવી છે. ગૌરીબેન, ચા લાવજો થોડીક.
ચાલ આવજો આપણે.
અહીંયા ઊભી ખબર નથી પડતી, અંદર જતી રે.
હું જેને પ્રેમ કરું છું એને મારે કહેવું પડશે કે મારા ભાઈ એક નંબરનો ગુંડો છે. હું વિક્રમની વાટ જોઈને બેસું, વિક્રમ કેમ હજી આવ્યો નથી? તમે કેમ આટલી વાર કરી?
મારે ઘરે કામ હતું અને મારા મોટા ભાઈ ચોજી આવી એ મને ખુદને નથી ખબર, એટલો વાર થઈ ગઈ.
વિક્રમ, તમે મને ભૂલી જાઓ.
શું કારણે ભૂલી ગયો તમને?
મારો ભાઈ ડોન છે.
તારો ભાઈ ડોન હોય એમાં તને બોલવાનું શું આવે?
ભૂલવું તો પડે જ કે,
તું તારા ભાઈથી બહુ ડરે છે?
ડર તો લાગે જ કે ભાઈથી.
તું તારા ભાઈ ડરજે મત, હું બેઠો છું, તને પણ આંગળી પણ નહીં ઉઠાવવા દઉં.
મારો ભાઈ ભણાઈ જાય તો તમે મારશે.
તારો ભાઈ એટલો મોટો કોઈ ડોન નહીં કે આખા ગામમાં પણ ફરતો હોય, એને પણ સમજાવી દેજે.
મારા ભાઈને તો અઢાર વર્ષો એ ગમે ત્યારે આવે.
તો તારો ભાઈ એટલો મોટો માણસ છે
હા, મોટો માણસ છે મારો ભાઈ.
તો મારે તારા ભાઈને જોવો જ પડશે કે કેવો લાગે છે અને કેવો ડોન છે રે.
એ આવશે તો તમને ખબર પડશે.
આવા દે આજે એમને પણ હું જોઈ લઉં.
ભાઈને કહેવું જ પડશે, ભાઈની બેન જ છે. અગલ ભાઈને કહેતા આવું.
રાધા, તું તારા ભાઈને સમજાવી દેજે કે હું વિક્રમ પ્રેમ આજે કરું છું અને કાલે કરીશ.
હું મારા ભાઈને ફોયલામાં પૂછું, તદ નહીં પૂછું.
તું તારા ભાઈને ગમે તે રીતે ફોલાવજે, ગમે તે રીતે કરજે, પણ હું તને ભૂલવાનો નથી. આ જન્મ ઠીક, પણ પેલા આવતા પેલા જન્મે તો હું નહીં ભૂલવાનો. આ તો રાધા, હું મારા ઘરે જાઉં.
હા, હું મારા ઘેર.
સપનું હતું મારું તારી જોડે જીવન.
ભાઈ ભાઈ તને એક વાત તો ખોટું ના લાગે તો, તારી બહેને કોઈક અજાણ્યા છોકરા અંગત રખડતી હતી.
બોલ ના.
તું આટલો મોટો ડોન છે ને બીજા અંગત રખડે ના ચાલે ને.
એવું છે?
હા, બધા હોટલ કને જ હતા.
ક્યાં કણ હતા? એવું છે?
હા.
ચાલો. ક્યાં હતો ભાઈ? ગાડી લઈને હમણાં નીચે આવે, કામ છે, ફટાફટ આવ ગાડી લઈને. ચલ મારે સાથે.
નાનકા છે બેઠે છે.
મોટા ભાઈ તમે ક્યાં જતા?
જગ્યા જોવા જતો,
જગ્યા જોઈ ના તમે?
આ જોઈને જ આવ્યો.
એવું તો ટાઈમ બહુ થઈ ગયો તમારે.
તેમ તો થયા જ ના.
મોટા ભાઈ તમે આટલા ઊંચા અવાજે કેમ બોલો છો મારા સામે?
ઊંચા હતા બોલતો જ ને.
મને એવું લાગે તમે કોઈ નવું કર્યું લાગે,
ના, નવું નથી કર્યું.
ના કે તમે આટલા ઊંચા અવાજે મને તમે કોઈ બોલ્યા નહીં તમે મને.
ના બોલું પણ બોલવું તો પડે જ ના.
કોઈ તમે કોઈ જુગાર તો ખેલ્યો નથી લાગતો?
ના, જુગાર નથી ખેલ્યો.
શું વાત કરો તમે
વાત સાચી વાત કરું.
મોટા ભાઈ? તમે કોઈક માનો ના માનો, કોઈક નવું તો કર્યું છે, પણ તમે મને કહેતા નહીં. પણ જેવું મને કહી દેજો, નકર બાકી આટલા ઊંચા અવાજે તમે મને કદી નહીં બોલ્યા.
એવું સજ ના ના એવું સજ ના ના.
નકર આટલો બધો પાવર તમારા મોટા ભાઈ ના આવવો જોઈએ.
નાનકા જમીનના ડબલ પૈસા કરવા મેલ્યા.
બોલો મોટા ભાઈ. એટલે મોટા ભાઈ તમે ખુશ હતા તો મોટા ભાઈ તમે મારે એક કામ કરશો?
હા, શું કામ કરું?
મારે પાસે કોઈ ધંધો નથી, તો તમે મને રિક્ષા લઈ આપશો?
તો આ તો નવી તને રિક્ષા લઈ આલું.
હા તો મોટા ભાઈ તમે મારી એક દિલની વાત કહી નાખી, મારે રિક્ષા જોઈએ, મારે એક મારે ધંધા કરવા માટે, મારે ફરવા માટે.
હાલ તો આપણે રિક્ષા લેવા જાય. સારું તા હા જઈએ તા હેડો.
હા તો મોટા ભાઈ જઈએ આપણે. હેલો મોટા ભાઈ. મોટા ભાઈ તમે માની કે સાચું કહેવાય મારા માટે રિક્ષા લેવા માટે ખરેખર.
હા તો રિક્ષા લઈ લઈ લઈએ. આવું બાજુ ઊભી છે ને નવી કાકા, લઈ લઈએ. કાકા, મારા નાના ભાઈના બદલે રિક્ષા લેવી છે, વેચવાની છે તો એ લેવાની છે તાણ.
હા, વેચવાની. હા,
તો કાકા કેટલી કિંમત થશે?
કિંમત તમે કહો એટલી.
હા તો તમને દોઢ લાખ રૂપિયા આપી દઉં.
હા હા હા
સાચું કાકા? હા તો મને ચાવી આપી દો. ચાલો
હા.
રિક્ષા સાફ કરી નાખું. આજે ધંધો કરવો પડે. મારા મોટા ભાઈ મને રિક્ષા તો લઈ આપી છે, તો હું ધંધો નહીં કરું તો મારા મોટા ભાઈને કેવું લાગશે? એટલે મારે ધંધો કરવો જ પડશે. મારે ધંધો કરવો તો પછી જ આવીશ, પહેલાં હું મારી રાધાને મળતા આવું. હું રાધાને મળીશ તો જ મારું મન ધંધો લાગશે.
રાધા શું કરે છે?
પણ હું આ બાજુ ફરીને આવું.
એવું છે તો ચાલ મારા સાથે ફરવા.
હેડો આવો.
હું લૂંટાઈ ગયો, મારા નાના ભાઈને કહેવું પડશે મારે હવે શું કરવું.
રાધા ચલો તમને મારી જગ્યા બતાવી દઉં.
હા,
મારી કેટલી મોટી જગ્યા છે. અમે અને મારા ભાઈ છો બંને જ છીએ ને મારા મોટા ભાઈ એ જગ્યા ઉપર જ છે. ચલો આપણે તમને બતાવી દઉં. રાધા, આ બધી જગ્યા અમારી છે.
બધી જગ્યા તમારી છે.
હા, અમે અને અમારા મોટા ભાઈ બંને જ છીએ. આ બધી આખી જગ્યા પણ અમારી છે. રાધા, આ મારા મોટા ભાઈ છે.
આ તમારા મોટા ભાઈ.
મોટા ભાઈ
બરબાદ થઈ ગયો ભાઈ,
શું થયું?
જમીન લઈ ગયા
શું વાત કરો છો?
તાણા ગુંડા.
એવું હતું
હા, સહી કરાવી દીધી મને તો શું કરવું મને ભાન નથી હોત તો સહી કરો.
તો તમને કઈ ભાન નતું? તો તમે તો જોરદાર લોચા માર્યા મોટા ભાઈ.
હવે શું કરવું તાણે આવું કરીને
તો તમે તો મને કેટલા મુજબ ફસાયેલા છે.
તને વાત કરી તો સારું હતું, પણ તને વાત હું ના કરી, હું મારી રીતે કરી દીધું.
તો મોટા ભાઈ, તો મોટા ભાઈ તમે તો કેટલા ખુશ હતા અને મને બી ખુશ કરીને કે મારા કરવું શું, શું કરવું કો હવે?
હવે તો તારે શું કરીએ તને, હું તો નોમ પતોય નહીં મને તો. હવે
તો અમને મને એડ્રેસ આપો અમને ખાલી.
તો એડ્રેસ મારા ઘરે નથી, એડ્રેસ હોત તો તને ના આપોત.
હા હા મોટા ભાઈ તમે જોરદાર કર્યું છે. બધી જગ્યા આપણી હતી.
શું કરું?
ચલો મોટા મોટા ભાઈ તમે ચિંતા મત કરો, હું બેઠો છું. આ બધી જગ્યા હું તમને પાછી લાવી દઈશ, તમે ચિંતા મત કરતા.
પણ આપણે કઈ એડ્રેસ વગર આપણે જઈએ
એટલે કશો વાંધો નહીં, ભગવાન પણ તાચી રહ્યો છે.
તો ભગવાન પર ભરોસો રાખીએ આપણે.
ભગવાન પર ભરોસો ને જે કરશે ભગવાન એ સારું જ કરશે.
હા, પણ એ માણસોને આપણે હોકવા તો પડશે જ ને.
કશો વાંધો નહીં, જો ભગવાન જો એવું હશે ને તો એ મોટો મોટો આપણે પણ આવી જાય. તમે ચિંતા છોડી મેલો.
સારું તાણ,
ચલો મોટા ભાઈ ઉભા થઈ જાઓ તમે. હા તો મોટા ભાઈ તમે ચિંતા મત કરતા, હું બેઠો છું, તમે ગભરાવાની કોઈ જરૂર નહીં.
સારું તાણ, સારું.
મારા સાથે ચલો.
બેન, તો અહીંયા શું કરે છે
હું હું તો વિક્રમના જોડે આવ્યું.
અને આ કોણ છે?
આ મને સહી કરાવી હતી વનોને.
આ ભૈયા તો એ તું મારા મોટા ભાઈને કેમ છેતરી ગયો છે?
હા ભાઈ, તા મને સહી કરાવી દીધી હતી, કોઈ લાઈન કોઈ લાઈન કરાવી હતી સહી વનોને.
તારા ભાઈની તો જમીન કહીએ જ મેં હડપી લીધી છે.
એવું છે?
હા, તાણે કોયલાને સહી કરાવી દીધી તો મારે શું કરવું? મને તો ખબર એ નથી કે અંગૂઠો કરી દે, એટલે હું તો અંગૂઠો કરી દીધી.
તને ખબર પડતી નથી કોઈ ગરીબને હેરાન હેરાન કરાતો છે?
એક જાતનો આખા ગુજરાતનો ડોન હું છું,
આવી રીતના કદી કોઈને છેતરપિંડી કરવી નહીં.
પણ તું મારી બેનના અંગાત શું કરે છે અહીંયા?
તારી બેનને પૂછી લેજે, તારી બેનને હું સાચો પ્રેમ કરું છું.
એવું છે?
તો આ તને ખબર નથી.
તું સાંજે ઘરે આવે પછી તારી વાત છે. તને તો અત્યારે જ જોઉં છું, હવે તને કોણ બચાવે છે?
તારાથી જે થાય એવું છે. હાથ તો અડાડીને જોઈ લો, તમને ખબર પડે.
હા તો આવી જા ને સાઈડમાં, બતાવી લઉં તને.
એવું છે?
હા,
તારે આબુ છે તો એકલા આબુ છે, ખબર પડે તને.
હું ડોન છું, મારા માણસો તને ખતમ કરી નાખશે, મારે અડવાની જરૂર નથી.
હારું તો હું જોઈ લઉં તને. ચલો.
મારી લો.
મારા મોટા ભાઈને તું હાથ ઉઠાવે છે. મોટા ભાઈ, તમે સાઈડમાં બેસી જાઓ. તારામાં એટલી હિંમત છે?
ભાઈને મારે છે.
એ મારા ભાઈને કે મારો કે મારા ભાઈને
તું કોણ છે?
ભાઈ શું?
ખુદા, તને તો મારી ખબર જ નથી. ઉઠ
એ.
ઉઠ.
તું મારા ભાઈને છેતરપિંડી કરે છે, તને ખબર પડતી નથી?
વિક્રમ, આ તો મારો ભાઈ છે, તમે ચમ મારો છો?
તારો ભાઈ છે.
મારી ભૂલ થઈ, તમારી જમીન હું કાગળિયા પાછા આપી દઈશ.
ચલો, આ તો કશો વાંધો નહીં. આ તમારી બેન કેવું તમે માનજો અને મારે કેવું માનજો. મારા મોટા ભાઈ સાથે ગદ્દારી કરી એવું તમે કોઈ સાથે ગદ્દારી મત કરતા.
નહીં, હવે નહીં કરું. અને મારે બેનનો સાથ
ભાઈ, હું જે પ્રેમ કરતી હતી ને એ જ વિક્રમ છે આ.
એવું છે તો આજથી મારો બેનનો હાથ તમને સોંપું છું.
હા.
આ જવાબદારી બધી તમારી હવે. ચલો.
પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીરાનો જોગ મને જાગ્યો, મેં ધૂણી તારા નામની તકાવી રે હો.